જિલ્લા પોલીસ ઇન્સ્પેક્શન અર્થે રાજકોટ રેન્જ આઈજી અશોક યાદવ જામનગરમાં આગમન. એસપી કચેરી ખાતે આઈજીના અધ્યક્ષસ્થાને યોજાઈ કોન્ફરન્સ. એસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. રેન્જ આઈજીએ jamnagar પોલીસ દ્વારા કરવામાં આવેલ કામગીરીની કરી પ્રશંસા. આગામી દિવસોમાં પણ આવી જ કામગીરી કરશે તેવા આશીર્વાદ આપ્યા. રિપોર્ટ, Samay Sandesh News, Jamnagar.
આજે jamnagar ખાતે jamnagar જિલ્લાની વાર્ષિક તપાસને અન્વયે jamnagar પોલીસ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન જે તમામ પ્રકારની કામગીરી કરવામાં આવેલી છે એ તમામ કામગીરીની સમીક્ષા કરવામાં આવેલી છે. jamnagar પોલીસની જે આવતા વર્ષ માટે જે તૈયારીઓ છે અને ચુનૌતીને કેવી રીતે પહોંચી શકાય એ પ્રકારની જે વ્યવસ્થાઓ છે એની પણ સમીક્ષા કરવામાં આવેલી છે. તપાસના અંતે પોલીસ દ્વારા આખા વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરવામાં આવેલી છે. તમામ પ્રકારના ગુનાઓ ઉપર પોલીસનો ખૂબ સારો કંટ્રોલ છે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ સારી છે. આપને ખ્યાલ છે કે અમુક ટાઈમ પહેલાં જે પ્રકારના જે ગેરકાયદેસર લોકો જે દબાણ કરેલા હતા એના ઉપર જે પ્રકારના પોલીસ પગલાં લીધેલા છે એ પ્રક્રિયા પણ ભવિષ્યમાં ચાલુ રહેશે. સરકારની કડક સૂચના છે, કોઈપણ પ્રકારના ગેરકાયદેસર જે દબાણ હોય એને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવે. પોલીસ દ્વારા એને ઉપરાંત જે અમારા jamnagar ખૂબ જ સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્સ જગ્યા છે, જ્યાં ભારત સરકારની તમામ એજન્સીઓ, પેરામિલિટરી ફોર્સ એ અહીંયા કામ કરતી હોય છે અને મોટા મોટા ઉદ્યમ પણ અહીંયા આવતા હોય છે. એટલે અમારે જે દરિયાની સુરક્ષા છે એ અમારા માટે ખૂબ જ એક મોટો ચેલેન્જ હોય છે. દરિયાની સુરક્ષા માટે પણ આજે સમીક્ષા કરવામાં આવેલી છે અને પબ્લિક સાથે સંકલન કરી અને પોલીસ એ કામગીરી પણ ભવિષ્યમાં ખૂબ સારી કામગીરી કરશે એવી અમારી તૈયારી છે. આપને ખ્યાલ છે કે જે રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ પ્રકારના જે ઝુંબેશ ચાલુ કરવામાં આવેલા છે, એટલે વ્યાજખોરો વિરુદ્ધમાં હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતમાં હોય, એ તમામ પ્રવૃત્તિઓ પણ વિરુદ્ધ પણ પોલીસ દ્વારા કડક પગલાં લેવામાં અત્યારે ચાલુ છે અને ભવિષ્યમાં પણ એ ચાલુ રહેવાના છે. આપને મારફતે jamnagarની પબ્લિકને પણ વિનંતી કરું છું કે આપને કોઈપણ પ્રકારની એવા કોઈ ધ્યાન ઉપર આવતા હોય તો તાત્કાલિક jamnagar પોલીસનો સંપર્ક કરી શકાય છે, જેથી પોલીસ કોઈ પણ કચાશ રાખ્યા વગર એ દિશામાં આગળ કામગીરી કરશે. અને આપના મારફતે પણ આખી jamnagar પોલીસ અને આખી ટીમને અભિનંદન આપું છું. Thank you.